તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો આજે છે દિવસ 24 અને આપણે અમદાવાદની અંદર બીજો દિવસ છે. તો આપણે જઈશું કાંકરિયાની અંદર આપણે લેઝર શો જોવા માટે. તો આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ. તો હવે અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે વિપુલની વાટે બેઠા છીએ. તો વિપુલ આવે એટલે ફટાફટ આપણે નીકળીએ. તો અત્યારે અમે હવે પહોંચી ગયા છીએ અને અહીંથી આ પાછળનો કંઈક આવું છે નજારો. અહીંયા છે વિપુલ અને અહીંયા પણ પાછળ કંઈક આવું જ છે. તો આપણે અંદર જતા પહેલા આપણે થોડોક નાસ્તો કરી લઈએ. આપણે લેઝર શો અને આપણે ફાઉન્ટેન શો બે જોવાના છે. અત્યારે હવે અમે પહોંચી ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા સુધી જ તે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.